માતાનો છેલ્લો પત્ર. નિધિ એક એવી છોકરી હતી જે હંમેશા પોતાના કામમાં વ્યસ્ત રહેતી હતી. બાળપણમાં તે પોતાના માતાની લાડકી હતી. માતા સાથે સાથે જ રઝળતી, બેસતી, વાતો કરતી અને રાત્રે મા ત્રાંસી કથા કહે ત્યારે મા પાસે ચોંટીને સૂઈ જતી. પણ જ્યારથી તે એક મોટા શહેરમાં કામ કરવા ગઈ, તેની જિંદગી વ્યસ્ત બની ગઈ. મમ્મી ઘણીવાર ફોન કરતી, "નિધિ બેટા, આજે શું ખાધું?" પણ નિધિ હંમેશા ઉતાવળમાં જવાબ આપતી, "મા, હું હમણાં મીટિંગમાં છું, હું પછી ફોન કરું?" સમય પસાર થતો ગયો. નોકરી, પ્રોજેક્ટ, પ્રમોશન – નિધિની જિંદગી ઝડપભરી બની ગઈ. માતા અનેકવાર બીમાર પડતા છતાં તેણીએ એ વાત કદી નિધિને જણાવ્યું નહીં. એકવાર જ્યારે માતાને તાવ આવ્યો ત્યારે પપ્પાએ પણ ફોન કર્યો, "નિધિ, મમ્મી થોડું બીમાર લાગે છે, તું એકવાર આવી જા." "પપ્પા, અત્યારે આવવું મુશ્કેલ છે. મારે ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ છે. મમ્મી કંઈક લેતી રહેશે ને?" "હા બેટા, તું તારા કામની ચિંતા કર." કેટલાક મહિનાઓ પછી એક દિવસ અચાનક ગામમાંથી ફોન આવ્યો, "નિધિ, તારા માટે દુઃખદ સમાચાર છે. તારી માતા હવે નથી." નિધિના હૃદય પર જાણે એક પહાડ તૂટી પડ્યો હોય એવું લાગતું હતું. તે તરત જ ગામ પહોંચી ગઈ. ઘરના આંગણામાં તે મમ્મીને શોધી રહી હતી, પણ હમણાં ત્યાં ખાલીપો હતો. નિધિને લાગ્યું કે કાશ જો તે વધુ સમય મમ્મી સાથે વિતાવી હોત. તેને ધીમે ધીમે યાદ આવ્યું, એકવાર બાળપણમાં તેણે મમ્મીને કડક સ્વરે કહ્યું હતું, "હું કદીએ તારાથી દૂર નથી જવાની." અને આજે તે માતાથી કેટલી દૂર થઈ ગઈ હતી. ઘરના રૂમમાં જઈને તેણે કેટલીક જૂની વસ્તુઓ હાથમાં લીધી. પછી તેની નજર એક જૂની ડાયરી પર પડી, જેના પહેલા પાના પર લખ્યું હતું, "જ્યારે મને સમય ન મળે ત્યારે નિધિને." નિધિએ રડતા રડતા પત્ર ખોલ્યો. તેમાં માતાએ લખ્યું હતું, "પ્રિય નિધિ, જ્યારે તમે આ પત્ર વાંચી રહ્યા હશો ત્યારે કદાચ હું તારી સાથે નહીં હોઉં. મને ખબર છે કે તમે ખૂબ જ વ્યસ્ત છો અને તે તમારી સફળતાની નિશાની છે. પણ હંમેશા યાદ રાખો, તમે જેને સૌથી વધુ પ્રેમ કરો છો તેમના માટે સમય કાઢવાનું ક્યારેય ભૂલશો નહીં. જીવનમાં કામ મહત્વપૂર્ણ છે, પણ સંબંધો તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ છે. મને તારી પર ગર્વ છે, પણ હું ઈચ્છું છું કે આપણે સાથે વધુ સમય વિતાવી શક્યા હોત. પ્રેમ અને આશીર્વાદ, તારી માતા."
નિધિની આંખોમાંથી ધોધમાર આંસુ વહી ગયા. તેને હવે સમજાઈ ગયું કે માતા હંમેશા તેને સમય આપવાનો પ્રયત્ન કરતી હતી, પણ તેણે ક્યારેય એ સમયની કદર કરી નહીં. માતા વિનાની આ લાગણી ખૂબ જ કડવી હતી. નિધિએ પત્ર બંધ કર્યો અને એક મોટો શ્વાસ લીધો. તે ખાલી પસ્તાવામાં સમય વેડફવા માંગતી ન હતી. તે તરત જ પપ્પા પાસે ગઈ. તેમને ઝીંકીને રડી પડી. તે હવે એક નિર્ણય કરી ચૂકી હતી. હવે કામને કારણે સંબંધો પર અસર થવા નહીં દે. પાઠ: આ વાર્તા આપણને શીખવે છે કે જીવનની દોડધામમાં આપણે ઘણીવાર આપણા પ્રિયજનોને અવગણીએ છીએ, જ્યારે તેઓ આપણા જીવનના સૌથી મહત્વપૂર્ણ ભાગ હોય છે. સમય જાય એ પહેલાં તેમને મહત્વ આપવું જોઈએ. તો જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.